પ્રોફેસર દીક્ષક સાબરકાંઠાને કચેરીમાં નોકરી કરું છું નાનો કર્મચારી શું થાય મારા વિરોધમાં ખોટી ખોટી અરજીઓ કરી અને મને હેરાન પરેશાન કરી મૂક્યો છે મેં ત્રણ દિવસથી ખાધું નથી થાય અને એટલો બધો હેરાન થઈ ગયો છું કે હવે ન છૂટકે મારે દવા પીવાની તૈયારી કરી છે હા ભાઈ શ્રી રમેશ પંચાતરા એનો છોકરો સંકેત પ્રજાસરા અન્ય વ્યક્તિઓને ભેગા કરી આ લોકો મારા વિરોધમાં ખોટી અરજી ઓનલાઈન મુખ્યમંત્રી કાર્યક્રમો કરી છે અને મને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે હું આ લોકોને કશું જાણતો નથી મેં મારું ઘર બનાવ્યું ત્યારે મેં પેમેન્ટ ચૂકવી દીધેલું હોય તો એ આ લોકો મારી છોટે ખોટા પૈસા માંગી રહ્યા છે જેના બાકી હોય એ હું આપી દીધા છે મારે કોઈ લેવા દેવા નથી અને હવે કંટાળીને હું આ પગલું ભરી રહ્યો છું મેં કોઈ ખોટું કર્યું નથી સાહેબ મને હેરાન પરેશાન કરી મૂક્યો છે મને ઘરનો નથી ને ગાટીઓ નથી રાખ્યો આ લોકો બહુ જ હેરાન કરી દીધું છે એટી પટેલ નામનો વ્યક્તિ અને રમેશ પંચાતા બંને ભેગા થઈ અને મને એટલો બધો હેરાન કર્યો છે કે બહુ ઘણો બધો હેરાન કર્યો છે એટી પટેલ અગાઉ એક ચાદી પ્રકરણમાં પકડાયેલો હતો આ એક એક હેરાન એ બંને ભેગા થઈને મને હેરાન હેરાન કરી મૂક્યો છે આપ સાહેબ સાહેબશ્રીની વિનંતી કે આવા કર્મચારીઓને હેરાન કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરે હું હું તો હવે સુસાઈડ કરું છું અને હવે તેવા કર્મચારીઓને ના કરે અન્ય કર્મચારીઓને ના કરે સાહેબ એક નાનો કર્મચારી છું આ ભાઈ બહુ હેરાન કરી મૂકે સાહેબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિજય પટેલ સાહેબ ડીસીપી ક્રાઇમ શ્રી ચૈતન્ય મલ્લિક સાહેબને મારી વિનંતી છે કે આવા દે ભાગું માણસો દેશ તાત્કાલિક એમના તરે પૈસા છે મારા જોડે પૈસા નથી એ પૈસાના જોડે મને મને હેરાન કરી દીધું છે મેં એમનું ખોટું નથી કર્યું મારા ફાધરના પૈસા નીકળતા હતા તે માગ્યા રિટાયરમેન્ટના એટલે એમને મારી મધરે આપેલા હતા એટલે માગ્યા એટલે આ લોકોએ મારી સામે આ રીતે હેરાન કરવાનું ચાલુ કરી દીધું છે અને મને બહુ હેરાન કરે છે મારે મારી સામે ખોટી અરજીઓ કરી કરી હું કંટાળી ગયો છું સાહેબ આની સામે તાત્કાલિક પગલો ભરવો જોઈએ હું જય હિન્દ સાહેબ મારા છોકરાઓનો મારી બારનો ચોર ધ્યાન આપજો જે થાય કરજો સાહેબ મારા દીદ થાય જાય હું કંટાળી રહ્યા પગલું ભરું છે સાહેબ સાહેબ જય હિન્દ જય હિન્દ જય હિન્દ સાહેબ